તો ફાઇનલી દર્શક મિત્રો, તમારું આજના વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, તમે પણ જાણતા હશો કે હવે લોકોમાં કઈ રીતે આંદોલન થઈ રહ્યું છે, હું તમને વિડીયોમાં સંપૂર્ણ બતાવવાનો છું. મિત્રો, એ પહેલાં મિત્રો, તમે નવા આવ્યો તમારી ચેનલ લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા જ વીડિયો તમે જોવાનું ચૂકો નહીં. તો મિત્રો, વાત કરીએ તો એક બાજુ હર્ષ સંઘવીની નિંદા થઈ રહી અને એક બાજુ તેની પ્રશંસા થઈ રહી છે. મિત્રો, કહેવામાં આવે તો હર્ષ સંઘવી છે લોકોને સત્ય બતાવવા જઈ રહ્યા, પણ લોકો છે તેનું સત્ય જાણવામાં ઇનકાર કરી નાખે છે. એટલા માટે તમે જાણતા થશો કે હવે હર્ષ સંઘવી છે એ પોલીસ સામે હવે રિમાન્ડમાં ઉતરી આવ્યા છે કે પોલીસ સાહેબ છે એ લોકો પાસેથી હપ્તા અનેક તરીકે ઉઘરાવી લે છે અને પોતાનું જીવન ગુજારે છે. અને આમ આમ જનતા પાર્ટીને તેની એ દાવો કરવામાં આવે છે કે તે
વડાલીમાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે, પોલીસ વાળા હપ્તા લે છે.
તે પોલીસે પોતાનું જીવન ગુજારી શકે એવી પ્રયત્ન કરી રહ્યા છે. અને એક બાજુ ગરીબ લોકો વધારે ગરીબ બનતા જાય છે અને તમે જાણતા થશો કે બુટલેગર અથવા દારૂ પીવાવાળા લોકો પાસેથી એ પોલીસ સાહેબ છે હપ્તા ઉઘરાવે છે. મિત્રો, તમે પણ આ વીડિયો જોઈ શકો છો અને તમારા મિત્રો સુધી જરૂર ને જરૂર શેર કરજો, જેથી કરીને આવા જ અનોખો વીડિયો અમારી ચેનલમાં આવતા હોય છે. તો મિત્રો, હર્ષ સંઘવી માટે એક કોમેન્ટ તમારે જરૂર ને જરૂર કરવી જ જોઈએ કે સત્ય છે કે અસત્ય છે. મિત્રો, જય હિન્દ.